આકાશમાંથી અગનગોળો ધરતી પર પડતો હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. હાલ અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, સખત તાપ અને આકરી ગરમીની વચ્ચે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. પવન ફૂંકાયો છે. સમી સાંજે પવન ફૂંકાતાની સાથે જ લોકોને આંશિક રાહત મળી છે. આખા દિવસ સૂર્યદાદા પોતાનું એક રૌદ્ર સ્વરૂપ ધારણ કરી અને એક પોતાના આકરા અંદાજમાં એક બેટિંગ કરતા હોય તેવું લાગી રહ્યું છે. ઉનાળાની સિઝનમાં અત્યારે ચાલીસ એકતાળીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હોય તેવામાં Vadodara શહેરના શહેરીજનો આંશિક રાહત મળી છે. ધૂળની ડમરે ઉડી રહી છે. ઠંડા પવનના વાયરા વાતાની સાથે શહેરીજનોએ ગરમીથી રાહત લીધી છે.
બધી જગ્યાએ પડે, ખાલી हमें हमें यहाँ ही बरसात नहीं होती है.